Brought to you by Tecno Spark 20 series smartphones.
નમસ્કાર મિત્રો, ત્રણ તીર છે અને એક કમાન છે. જી હા મિત્રો, ત્રણ તીર અને એક કમાન. chhotu vasava, chaitar vasava અને mansukh vasava, તેની સામે છે ભરૂચ લોકસભા બેઠક અને આદિવાસી વિસ્તારના લોકો. ભરૂચ લોકસભા બેઠક વિસ્તારમાં આવતા આદિવાસી લોકો. શું આ વખતે ભરૂચમાં ત્રિપાખીયો જંગ જોવા મળશે? શું chhotu vasava ફરી એક વખત નવા જૂની કરવા જઈ રહ્યા છે? શું ચૈતર વસાવા છેલ્લા ઘણા સમયથી જે મહેનત કરી રહ્યા છે તેના પર પાણી ફરશે? શું મનસુખ વસાવા ફરી એક વખત હુકમનો એકો સાબિત થશે? શું આ ત્રણેયના જંગ વચ્ચે આદિવાસી લોકોના મતો વહેંચાશે? શું આ ત્રણેયના જંગ વચ્ચે ભરૂચમાં ન ધાર્યું હોય તેવું પરિણામ આવશે? મહેશ વસાવા એક તરફ છે, તેમના પિતા બીજી તરફ છે, જ્યારે તેનો ભાઈ પિતાની સાથે છે. આ તમામ સંજોગોમાં બાપ બેટાની લડાઈમાં કોને કોને ફાયદો થશે? આ તમામ સવાલોના જવાબ આજના વિડીયોમાં. ભરૂચ લોકસભા બેઠકની વાત અને તેમના ઉમેદવારોની વાત, તાજા તાજા આવેલા સમાચારોની વાત. ભરૂચ લોકસભા બેઠક એક એવી લોકસભા બેઠક કે જે લોકસભા ચૂંટણીની જાહેરાત થઈ ત્યારથી જ લાઇમલાઇટમાં છે. ચૈતર વસાવા ગઠબંધનના ઉમેદવાર છે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન છે ભરૂચ લોકસભા બેઠકમાં અને ત્યાં ચૈતર વસાવા મેદાને છે. મનસુખ વસાવાને સતત સાતમી વખત તક આપવામાં આવી છે, તેના પર વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો છે ભારતીય જનતા પાર્ટી દ્વારા. પરંતુ છોટુ વસાવાની ચર્ચા શા માટે? છોટુ વસાવાનું નામ અત્યારે શા માટે? તેનું કારણ છે કે chhotu vasava BAP, જી લખી લેજો, ભારતીય આદિવાસી પાર્ટી લઈને આવ્યા છે. ભારતીય આદિવાસી પાર્ટી ભરૂચમાં ઉમેદવાર ઉતારશે અને એ ઉમેદવાર હશે દિલીપ વસાવા. તમે કહેશો કે આ કોણ દિલીપ વસાવા? આદિવાસી વિસ્તારમાં રહે છે તે લોકો દિલીપ વસાવાના નામથી પરિચિત છે, પરંતુ આપને જણાવી દઉં કે દિલીપ વસાવા છોટુ વસાવાના પુત્ર છે. મહેશ વસાવા પણ છે, પરંતુ મહેશ વસાવા ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે. BAP ભારતીય આદિવાસી પાર્ટી શું છે, ક્યાંથી આવી, અચાનક આ વચ્ચે ક્યાં આવી ગઈ ભરૂચમાં? કોંગ્રેસ અને આપના ગઠબંધનનો જંગ ભારતીય જનતા પાર્ટી વચ્ચે હતો, પરંતુ આ BAP ક્યાંથી આવી, આ સવાલ તમને થશે. તો આપને જણાવી દઉં કે ભારતીય આદિવાસી પાર્ટી 2023થી બની ચૂકેલી છે. ભારતીય આદિવાસી પાર્ટી ફક્ત હવામાં નથી, પરંતુ તેમની પાસે રાજસ્થાનમાં 3 ધારાસભ્યો જીતીને આવ્યા હતા. મધ્યપ્રદેશમાં પણ 2023ની ચૂંટણીમાં એક ધારાસભ્ય જીત્યા હતા. એટલે કે રાજસ્થાનમાં 2023માં 3 અને મધ્યપ્રદેશમાં 2023ની વિધાનસભા ચૂંટણીમાં એક ધારાસભ્ય, કુલ 4 ધારાસભ્ય 4 બેઠક જીતવામાં 2023માં સફળ રહ્યા હતા બે રાજ્યમાં. હવે તેઓ ગુજરાત તરફ વળ્યા છે. ગુજરાત તરફ આદિવાસી સમાજ તેને વધાવશે કે પછી ફગોળી દેશે તેના પર એક સવાલ છે. અત્યારે તો chhotu vasava તેના પુત્ર દિલીપ વસાવાને ભરૂચ બેઠક પરથી મેદાને ઉતારવા જઈ રહ્યા છે. આ મેદાને ઉતારશે એટલે સીધી અને સ્પષ્ટ વાત છે કે ત્રિપાખીયો જંગ જોવા મળશે. એક તરફ હશે છોટુ વસાવા, બીજી તરફ હશે મનસુખ વસાવા અને આ બંનેના જંગ વચ્ચે ચૈતર વસાવા ખૂબ જ સારી રીતે પ્રચાર કરી રહ્યા છે, લોકસંપર્ક સાધી રહ્યા છે અને એક મોટા આદિવાસી ચહેરા તરીકે સામે આવી રહ્યા છે. આ જંગ જોવા મળશે, પરંતુ બી આદિવાસી પાર્ટી એટલે BAP, ભારતીય આદિવાસી પાર્ટી, આ બીએપીની અસર કયા વિસ્તારમાં જોવા મળશે? આ BAP કયા વિસ્તારમાં કોને નુકસાન કરશે તેના પર થોડો પ્રકાશ પાડી દો. BAP ભારતીય આદિવાસી પાર્ટી ગુજરાતમાં પ્રયોગ છે. BAP ભારતીય આદિવાસી પાર્ટી ગુજરાતમાં શું પરિણામ લાવે છે તેના પર પણ અસર છે. ભૂતકાળ જોયો નથી, ભવિષ્ય જોવાનું છે તેનું શું થાય છે. વર્તમાનમાં તેઓ પ્રચાર કરી રહ્યા છે. ભારતીય આદિવાસી પાર્ટી બીટીપીનું સ્થાન લઈ શકે છે. પહેલી વાત, ભારતીય આદિવાસી પાર્ટી બીટીપી કે જે ભારતીય ટ્રાઇબલ પાર્ટી છોટુ વસાવાની હતી તેનું સ્થાન લઈ શકે છે. બીજી વાત, ભારતીય ટ્રાઇબલ પાર્ટી એટલે કે બીટીપીના જે મતદાતાઓ હતા એ ભારતીય આદિવાસી પાર્ટી તરફ વળી શકે છે. ત્રીજી વાત, જે ઝઘડિયા બેઠક, વાલિયા વિસ્તાર, આ જે વિસ્તાર છે એ વિસ્તારમાં જે છોટુ વસાવાએ પોતાની એક અલગ મતબેંક ઊભી કરી છે, આ મતબેંક ભારતીય આદિવાસી પાર્ટી તરફ વળી શકે છે. અત્યારે તેવો પ્રચાર કરવામાં આવી રહ્યો છે કે આદિવાસી સમાજની એક પાર્ટી છે, એ છે ભારતીય આદિવાસી પાર્ટી. આમ આદમી પાર્ટી આદિવાસીની નથી, ભારતીય જનતા પાર્ટી આદિવાસીની નથી, તેવું એક મેસેજ, એક સંદેશ લોકો સુધી પહોંચાડવામાં આવી રહ્યો છે. જો આ સંદેશ પહોંચાડવામાં છોટુ વસાવા સફળ રહે છે તો મોટા પ્રમાણમાં આદિવાસી મતો BAP તરફ જશે. હવે એક વાત સ્પષ્ટ છે કે બીએપીને જીતવું સરળ નથી, પરંતુ BAP મત જરૂર તોડી શકે છે, મતનું ધ્રુવીકરણ જરૂરથી કરી શકે છે. ભરૂચ લોકસભા બેઠક 7 વિધાનસભાનો સમાવેશ, જંબુસર, ઝઘડિયા, પછી તેમાં વાગરા બેઠકનો સમાવેશ થાય છે, અંકલેશ્વર બેઠકનો સમાવેશ થાય છે, પછી ડેડિયાપાડા બેઠકનો સમાવેશ થાય છે, ભરૂચ જે ભરૂચ વિધાનસભા છે તેનો સમાવેશ થાય છે, અંકલેશ્વર બેઠકનો સમાવેશ થાય છે. એટલે કે આ જે તમામ વિધાનસભા બેઠકો છે એ તમામ વિધાનસભા બેઠકોમાં શું સ્થિતિ છે તે પણ જોવું પડે, કારણ કે આ તમામ વિધાનસભા બેઠકમાં મતોનું ધ્રુવીકરણ થશે એ હવે જોવા મળી રહ્યું છે.
ડેડિયાપાડા એક બેઠક છે કે જ્યાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૂંટાઈને આવ્યા છે, બાકીની તમામ બેઠકમાં ભારતીય જનતા પાર્ટીની જીત થઈ છે. ઝઘડિયા બેઠક વર્ષોથી chhotu vasava ચૂંટાઈને આવતા હતા. આ chhotu vasava 2022માં રીતેશ વસાવા સામે હારી જાય છે. ભારતીય જનતા પાર્ટી ઝઘડિયામાં પણ આજે પરચમ લહેરાવી રહી છે. એટલે કે ભારતીય જનતા પાર્ટી મજબૂત છે, પરંતુ ચૈતર વસાવા એક અલગ વાત છે, ચૈતર વસાવાનો પ્રચાર એક અલગ વાત છે અને ચૈતર વસાવાની લહેર એક અલગ વાત છે. જો આ તમામ સમીકરણો વચ્ચે પણ ચૈતર વસાવા જીતી જાય તો નવાઈ નહીં. હવે મુખ્ય વાત એ જ છે કે આ BAP છે એ ભાજપને નુકસાન કરશે કે પછી આ ગઠબંધન, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ગઠબંધનને નુકસાન કરશે. જે પ્રમાણે મને લાગી રહ્યું છે, જે પ્રમાણે અભ્યાસ સામે આવી રહ્યો છે રાજકીય પંડિતોનો, એ મુજબ તેવું લાગે છે કે આ ગઠબંધન જે બન્યું છે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું, ચૈતર વસાવા ઉમેદવાર છે તેને નુકસાન પહોંચાડી શકે છે. કારણ કે મનસુખ વસાવા છેલ્લા 6 ટર્મથી જીતતા આવ્યા છે. તો ઝઘડિયા વિસ્તાર છે, વાલિયા વિસ્તાર છે, આ સહિતના તમે પછી બીજા વિસ્તાર કયો કે જ્યાં બીટીપીની પકડ હતી, એ વિસ્તારમાં મનસુખ વસાવા તેનાથી લોકો નારાજ છે. એ વિસ્તારમાં કહી રહ્યા છે કે આટલા વર્ષોમાં જે કામ ન થયા એ હવે 7મી વખત આવીને શું કરવાના છે. એ લોકો ચૈતર વસાવા તરફ વળે આ પહેલા જ છોટુ વસાવાએ ચાલ ચાલી લીધી છે. chhotu vasava જો પોતાની ચાલમાં સફળ રહે છે તો મોટા પ્રમાણમાં મત જે ચૈતર વસાવાને મળવાના હશે એ મતોનું ધ્રુવીકરણ થશે. મહદઅંશે ભારતીય જનતા પાર્ટીને નુકસાન થશે, કારણ કે તમે ગમે તે બોલો, અંતે તો ઝઘડિયા બેઠક ભારતીય જનતા પાર્ટી પાસે છે. ભારતીય જનતા પાર્ટી ત્યાં પોતે ધીરે ધીરે પોતાનું વર્ચસ્વ વધારી રહી છે અને આ જ વિસ્તારમાં BAP આવે તો ભારતીય જનતા પાર્ટીને પણ મહદઅંશે નુકસાન થાય. જે પ્રમાણે 2022માં આમ આદમી પાર્ટીએ કેટલી બેઠકોમાં ભાજપને નુકસાન કર્યું તો કેટલી બેઠકોમાં કોંગ્રેસને નુકસાન કર્યું, પરંતુ તેનું કોઈ ચિત્ર સ્પષ્ટ ના થયું કે વધારે નુકસાન કોને થયું. અંતે બીએપીની પણ વાત તેવી જ છે, પણ અત્યારના જે પ્રમાણના પ્રકારના સમીકરણો સામે આવી રહ્યા છે એ મુજબ લાગી રહ્યું છે કે ચૈતર વસાવાને વધુ મહેનત કરવાની જરૂર છે, ચૈતર વસાવાને વધુ પ્રચાર કરવો પડશે, ચૈતર વસાવાને વધુ લોકો સુધી જવું પડશે, જનસંપર્ક વધારવો પડશે. chhotu vasava પોતે પોતાની બીટીપી પાર્ટી પણ ચલાવી શક્યા, પોતે કોંગ્રેસમાં પણ હતા અને આ તમામ સંજોગોમાં લોકો, આદિવાસી લોકો પણ તેનાથી દૂર થઈ શકે છે, કારણ કે દર 2-3 વર્ષે તે નવું નવું લાવે છે, જેના પરિણામે તેના જે સમર્થકો હોય, જે તેના ટેકેદારો હોય તે તો તેની સાથે રહે, પરંતુ ત્યાંના જે લોકો છે એ વિચારી શકે કે ભાઈ આ શું દર વખતે નવું આવે છે, એટલા માટે તે તેનાથી કદાચ વિમુખ પણ આ વખતે થઈ શકે અને BAP હજુ નવું છે એટલા માટે લોકો કદાચ તેના સાથે ના પણ જોડાય. પરંતુ જો અને તોની વાત છે, આ બધી વાત એક ચર્ચા છે, પરંતુ આવનાર સમયમાં તેના પરથી પડદો ઉઠી જશે. આવનાર સમયમાં ખબર પડી જશે કે BAP ભારતીય આદિવાસી પાર્ટી કોને ડૂબાડે છે અને કોને તારે છે.
પોતે જીતશે કે હારશે એ ખબર નથી, પરંતુ અન્ય પાર્ટીની નૈયા કાં તો ડૂબાડી દેશે કાં તો કિનારા સુધી પહોંચાડી દેશે. આપનું શું કહેવું છે ચૈતર વસાવા વિશે? આપનું શું કહેવું છે chhotu vasava વિશે? આપનું શું કહેવું છે મનસુખ વસાવા વિશે? આપનું શું કહેવું છે ભારતીય આદિવાસી પાર્ટી વિશે, જે હજી ગુજરાતમાં આવી છે અને આ ગુજરાતમાં તેઓ ઝંડા ગાળવાનો, પોતાનો પરચમ લહેરાવાનો પ્રયત્ન કરી રહ્યા છે? આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા. નમસ્કાર.